શાક. તો હાલો આપણે આપણા ઘીહોડા તોડી આવી. તો ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખજો. તો આજે આપણે બનાવવાનું છે નવીન પ્રકારની રેસીપી, ઘીસોડાનું શાક. તો જો આપણે ઘીસોડા અહીંયા વહેલા છે, બતાવો. તો આપણે ઘીહોડા પણ તોડી લઈ, ઘરના વાડીના છે.
ઘરના વાડીમાં એ જાય.
જો અહીંયા સરસ મજાના ઘીહોડા છે. જો આ ઘરની વાડીના ઘીહોડા છે ભાઈ, જોવો તમે. તો સરસ મજાનું ઘીહોડું અહીંયા પણ છે. હાલો તો અહીંયા પણ ભીંડો પણ છે આપણે સફેદ દેશી, તો ભીંડો પણ આપણે થોડોક તોડી લઈએ.
એ અહીંયા લાટ છે.
હાલો એ બાજુ આ બાજુ પણ થોડોક ભીંડો છે, તો આપણે નાની તોડી લઈએ.
અને કે હા, દેશી ભીંડાનું શાક કે
દેશી ભીંડાનું શાક.
હાથમાં એક છે.
હાલે મગન જરા છે આ બાજુ.
અને કે અહીંયા આ કે બાબુ એમ કે કોકને આપી જોઈને કોને આપવું જાતો કે લાય, મેં કીધું લેતો જા.
હમ બસ.
એટલે બદલે બધું લઈ લે. આ અમારી વાડી છે એમ.
હાલો બસ બરોબર.
થોડી લઈને તો શાક થાય એટલે તો થઈ જાય.
હમ થઈ જાય.
માંડી માંડી બધું લઈ લે. પણ પણ આગે સુધી નાખે ને હા એનો એ કે
બધાને બગંદા તોડો, અમુક અમુક હારા હોય કે
તો તારે વ્યા તોડે. હા, મિલકી કોઈ.
એમ કરવાનું. બરાબર, તોડવો ખાઈ. તો હાલો, તો ઘીસોડાનું શાક બનાવવાનું છે, તો આપણે કાકર કાઢી નાખીએ. જો ઘીસોડાનું શાક બની ગયું છે આપણે, હવે આપણે ઉતારી લઈએ. મિત્રો, તો આપણે છે ભાઈ ઘીસોડાનું શાક બની ગયું છે અને રોટલા પણ બની ગયા છે. જોઈ શકો છો ભાઈ, સરસ મજાના ભાઈ રોટલા બની ગયા છે આપણે. ને હવે છે ને આપણે ભાઈ જમી લઈએ. હાલો હાલો, તો આપણે અત્યારે સમય જમી લઈએ. કેવું શાક બન્યું? સરસ મજાનું શાક બન્યું છે. તો આ હતી અમારી ઘીસોડાની શાકની રેસીપી. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય ને તો ફોલો કરી નાખજો. તો મળી નવી રેસીપી, ત્યાં સુધી આવજો, જય માતાજી.